નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran 8 vigyan વિષયના પાઠ નંબર 16 પ્રકાશ ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ધારો કે તમે અંધારિયા ઓરડામાં છો. શું ઓરડામાં તમે જોઈ શકો છો? ઓરડાની બહાર તમે વસ્તુઓ જોઈ શકો છો? સમજાવો. તો જવાબમાં લખશું, વસ્તુઓ જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશવો જોઈએ. અંધારિયા ઓરડામાં પ્રકાશ ન હોવાથી આપણને વસ્તુઓ જોઈ શકીએ નહીં. ઓરડાની બહારની વસ્તુઓ આપણે જોઈ શકીએ છીએ, કારણ કે ઓરડાની બહાર પ્રકાશ હોવાથી વસ્તુ પર પડતા પ્રકાશના કિરણો પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, નિયમિત અને અનિયમિત પરાવર્તન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. શું અનિયમિત પરાવર્તન એટલે પરાવર્તનના નિયમોની નિષ્ફળતા છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નિયમિત પરાવર્તન અને અનિયમિત પરાવર્તન વચ્ચે તફાવત આપશું. તો તેમાં જોઈએ, નિયમિત પરાવર્તન સમતલ, ચળકતી અને લીસી સપાટી પર પ્રકાશના કિરણો આપાત થતાં નિયમિત પરાવર્તન થાય છે. જ્યારે અનિયમિત પરાવર્તનમાં ખરબચડી સપાટી પર પ્રકાશના કિરણો આપાત થતાં અનિયમિત પરાવર્તન થાય છે. નિયમિત પરાવર્તનમાં આપાત કિરણો એકબીજાને સમાંતર હોય છે, હોય તો પણ પરાવર્તિત કિરણો પણ એકબીજાને સમાંતર હોય છે. જ્યારે અનિયમિત પરાવર્તનમાં આપાત કિરણો એકબીજાને સમાંતર હોય છે તો પણ પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર હોતા નથી. જ્યારે નિયમિત પરાવર્તનમાં સમતલ અરીસા પર પ્રકાશના કિરણો આપાત થતાં નિયમિત પરાવર્તન થાય છે. જ્યારે અનિયમિત પરાવર્તનમાં કાગળ, લાકડું જેવા પદાર્થો પર પ્રકાશના કિરણો આપાત થતાં અનિયમિત પરાવર્તન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આકૃતિ જોઈ શકો છો જે અનિયમિત પરાવર્તનની છે. તો તેમાં આપાત કિરણો અને પરાવર્તિત કિરણો તમે જોઈ શકો છો, જે મુજબ આપણે આકૃતિ દોરવાની રહેશે. તો તેમાં જોઈએ, અનિયમિત પરાવર્તન પરાવર્તનના નિયમોની નિષ્ફળતાથી નહીં, પરંતુ અનિયમિત પરાવર્તન થવાનું કારણ પરાવર્તક સપાટીની અસમાનતા છે. આકૃતિ પરથી આ સ્પષ્ટ થશે. ABCD પરસ્પર સમાંતર કિરણો છે. તેમના પરાવર્તિત કિરણો પરાવર્તનના નિયમને અનુસરે છે. સપાટી ખરબચડી હોવાથી પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર નથી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3. નીચેના પ્રત્યેક પ્રશ્ન પર પ્રકાશનું બીમ અથડાયેલ ત્યારે પરાવર્તન નિયમિત થશે કે અનિયમિત થશે તે પ્રત્યેકની સામે લખો. તમારા ઉત્તરની યથાર્થતા ચકાસો. તો જવાબમાં લખશું, પહેલું ચકચકતી લાકડાનું ટેબલ, બીજું ચોકનો ભૂકો, ત્રીજું કાર્ડબોર્ડની સપાટી, ચોથું પાણી ફેલાયેલા આરસનું ભોટળિયું, પાંચમું અરીસો, છઠ્ઠું કાગળનો ટુકડો. તો તેમાં પેલું છે, ચકચકતી લાકડાના ટેબલ પરથી નિયમિત પરાવર્તન થશે, કારણ કે ટેબલની સપાટી સમતલ અને ચકચકતી છે. બીજું, ચોકના ભૂકા પરથી અનિયમિત પરાવર્તન થશે, કારણ કે ચોકના ભૂકાની સપાટી અસમતલ છે. ત્રીજું, કાર્ડબોર્ડની સપાટી પરથી અનિયમિત પરાવર્તન થશે, કારણ કે તેની સપાટી ખરબચડી છે. ચોથું, પાણી ફેલાયેલા આરસના ભોટળિયા પરથી નિયમિત પરાવર્તન થશે, કારણ કે તે અરીસાની જેમ વર્તે છે. પાંચમું, અરીસાથી નિયમિત પરાવર્તન થશે, કારણ કે તેની સપાટી સમતલ અને ચકચકતી છે. છઠ્ઠું, કાગળના ટુકડા પરથી અનિયમિત પરાવર્તન થશે, કારણ કે તેની સપાટી અસમતલ છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 4, પરાવર્તનના નિયમો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પરાવર્તનના નિયમો જોઈએ. તેમાં પહેલું, આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સમાન હોય છે. બીજું, આપાત કિરણ આપાત બિંદુએ સપાટીને દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં હોય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 5, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે તે દર્શાવતી એક પ્રવૃત્તિ વર્ણવો. તો તેમાં જોઈએ, એક સફેદ કાર્ડ પેપર ટેબલ પર એવી રીતે ગોઠવો કે જેથી તેનો થોડો ભાગ ટેબલની ધારની બહાર રહે. પેપરના બહાર નીકળેલા ભાગ પર નાનો કાપો મૂકો. એક સરખા દાંતાવાળો કાંસકો લો. તેના મધ્ય ભાગ સિવાયના બધા દાંતા કાળા કાગળની પટ્ટી વડે બંધ કરો. કાંસકાને પેપર પર લંબ રૂપે રહે તેમ પકડો. કાંસકાને એક બાજુથી દાંતામાંથી ટોર્ચ દ્વારા પ્રકાશ ફેંકો. ટોર્ચ અને કાંસકાને એવી રીતે ગોઠવો કે જેથી કાંસકાની બીજી બાજુ પેપર પર પ્રકાશનું કિરણ જોઈ શકે, એટલે કે પેપર પર પ્રકાશનો લીસોટો દેખાય. પ્રકાશના કિરણના માર્ગમાં એક સમતલ અરીસાની પટ્ટી મૂકો. પરાવર્તિત કિરણ જુઓ, જે પેપરમાં ટેબલની બહાર રાખેલા ભાગ પર પણ દેખાય. હવે પેપરના બહાર નીકળેલા ભાગને વાળો. આ વાળેલા ભાગ પર પરાવર્તિત કિરણ દેખાય છે. પરાવર્તિત કિરણ વાળેલા ભાગ પર દેખાશે નહીં. વાળેલા ભાગને પાછો મૂળ સ્થિતિમાં લાવો. હવે પરાવર્તિત કિરણ જોઈ શકાશે. આ પ્રવૃત્તિ દ્વારા નિર્ણય લઈ શકાય કે આપાત કિરણ, આપાત બિંદુઓ દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં હોય છે. તો તમે તે આકૃતિ જોઈ શકો છો, જેમાં આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને લંબ એક જ સમતલમાં હોય છે.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું છે, એક સમતલ અરીસાની સામે 1 મીટર દૂર ઊભેલી એક વ્યક્તિ પોતાના પ્રતિબિંબથી ખાલી જગ્યા મીટર દૂર દેખાય છે. તો જવાબમાં આવશે 2. બીજું છે, કોઈ સમતલ અરીસાની સામે ઊભા રહીને તમે તમારા જમણા હાથથી ખાલી જગ્યા કાનને સ્પર્શો તો અરીસામાં એવું લાગશે કે તમારો જમણો કાન ખાલી જગ્યા હાથથી સ્પર્શ્યા છે. તો જવાબમાં આવશે ડાબા અને ડાબા. ત્રીજું છે, જ્યારે તમે ઝાંખા પ્રકાશને જુઓ છો ત્યારે કીકીનું કદ ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે ઓછું. ચોથું, નિશાચરોને સળીકોષો કરતાં શંકુકોષો ખાલી જગ્યા હોય છે. તો જવાબમાં આવશે વધુ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 7, આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે. તો તેમાં 4 ઓપ્શન છે. એ હંમેશા, બી ક્યારેક, સી ચોક્કસ પરિસ્થિતિમાં કે ડી ક્યારેય નહીં. તો જવાબમાં આવશે એ હંમેશા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 8, સમતલ અરીસાથી રચાતું પ્રતિબિંબ ખાલી જગ્યા હોય છે. તો તેમાં પણ 4 ઓપ્શન છે. ઓપ્શન એ આભાસી, અરીસાની પાછળ અને મોટું. બી આભાસી, અરીસાની પાછળ અને વસ્તુના કદ જેટલું. સી વાસ્તવિક, અરીસાની સપાટી પર અને મોટું. ડી વાસ્તવિક, અરીસાની પાછળ અને વસ્તુના કદ જેટલું. તો જવાબમાં આવશે બી આભાસી, અરીસાની પાછળ અને વસ્તુના કદ જેટલું. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 9, કેલિડોસ્કોપની રચના વર્ણવો. તો તેમાં જોઈએ સૌપ્રથમ રચના. રચનામાં પહેલો મુદ્દો, કેલિડોસ્કોપ બનાવવા માટે અરીસાની લગભગ 15 સેમી લાંબી અને 4 સેમી પહોળી લંબચોરસ આકારની 3 પટ્ટીઓ હોય છે. બીજું, ત્રણેય અરીસાની ચળકતી સપાટી એકબીજાની સામે રહે તેમ જોડી પ્રિઝમ જેવી રચના કરવામાં આવે છે. ત્રીજું, પ્રિઝમને વર્તુળાકાર કાર્ડબોર્ડની નળીમાં બંધબેસતી ગોઠવેલી હોય છે. નળીની લંબાઈ પ્રિઝમની લંબાઈ કરતાં થોડી વધારે હોય છે. ચોથું, નળીના એક છેડાને મધ્યમાં છિદ્ર હોય તેવી કાર્ડબોર્ડની તકતી વડે બંધ કરવામાં આવે છે. પાંચમું, તકતીને ટકાઉ બનાવવા માટે તેની નીચે પારદર્શક પ્લાસ્ટિકની શીટ ચોંટાડેલી હોય છે. છઠ્ઠું, નળીના બીજે છેડે એક સાદો કાચ અને એક દૂધિયો કાચ એકબીજાથી થોડા અંતરે રહે તેમ ગોઠવેલા હોય છે. આ બંને કાચની વચ્ચે રંગીન કાચના ટુકડા રાખેલા હોય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 10, મનુષ્ય આંખની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે મનુષ્યની આંખની નામ નિર્દેશવાળી આકૃતિ દોરવાની રહેશે, જે તમે આ મુજબ દોરી શકશો.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 11. ગુરમીત નામની છોકરી લેઝર ટોર્ચનો ઉપયોગ કરીને પ્રવૃત્તિ કરવા ઈચ્છતી હતી. તેના શિક્ષકે તેને તેમ ન કરવાની સલાહ આપી. શું તમે શિક્ષકની સલાહના આધાર સમજાવી શકો? તો જવાબ જોઈએ, લેઝર ટોર્ચનો પ્રકાશ આંખ માટે હાનિકારક છે. તેનાથી આંખને કાયમી ખામી થવાની શક્યતા છે. કદાચ તેની દ્રષ્ટિ પણ ગુમાવે. આમ શિક્ષકની સલાહ યોગ્ય હતી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 12. તમે કેવી રીતે તમારી આંખોની સંભાળ લઈ શકો, સમજાવો. તો જવાબ જોઈએ, આંખોની સંભાળ લેવા પહેલું, બહુ જ ઓછા અથવા બહુ જ વધારે પ્રકાશમાં વાંચવું જોઈએ નહીં. બીજું, આંખો સ્વચ્છ પાણીથી વારંવાર ધોવી જોઈએ. ત્રીજું, સૂર્ય કે શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું જોવું જોઈએ નહીં. ચોથું, આંખોને ક્યારેય ચોળવી જોઈએ નહીં. પાંચમું, યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું જોઈએ. છઠ્ઠું, આંખની તકલીફ હોય તો આંખના ડૉક્ટરની સલાહ લેવી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 13. જો પરાવર્તિત કિરણ આપાત કિરણ સાથે 90 અંશનો કોણ બનાવે તો આપાત કોણ કેટલો હોય? તો જવાબમાં આવશે આપાત કોણ 45 અંશનો હોય, જે સમજૂતી તમે આ મુજબ જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 14. એકબીજાને સમાંતર 40 સેમી અંતરે મૂકેલ બે સમતલ અરીસાઓની વચ્ચે એક મીણબત્તી મૂકતા તેના કેટલા પ્રતિબિંબો મળે છે? તો જવાબમાં આવશે અસંખ્ય પ્રતિબિંબો મળે. ત્યારબાદ પ્રશ્ન નંબર 15 છે. બે અરીસાઓ એકબીજાને 90 અંશના કોણે ગોઠવેલા છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પ્રકાશનું એક કિરણ અરીસા પર 30 અંશના કોણે આપાત થાય છે. બીજા અરીસા દ્વારા પરાવર્તિત થતું કિરણ દોરો. તો તમે આકૃતિ જોઈ શકો છો. તે મુજબ આપણે ફરીથી આકૃતિ દોરવાની રહેશે, જે તમે જોઈ શકો છો. તો ત્યારબાદ છે પ્રશ્ન નંબર 16. આકૃતિમાં દર્શાવ્યા મુજબ બુઝો સમતલ અરીસાની બાજુ પર એ પાસે ઊભો છે. શું તે પોતાને અરીસામાં જોઈ શકે છે? શું તે પી અને ક્યુ અને આર પાસે મૂકેલી વસ્તુના પ્રતિબિંબ પણ જોઈ શકે છે? તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિ તમે જોઈ શકો છો. તો તેમાં જોઈએ, બુઝો પોતાને અરીસામાં જોઈ શકે નહીં. તે પી અને ક્યુ આગળના વસ્તુઓને અરીસામાં જોઈ શકે, આર આગળ મૂકેલી વસ્તુને અરીસામાં જોઈ શકે નહીં. તો તેની આકૃતિ તમે જોઈ શકો છો, જે મુજબ આપણે દોરવાની રહેશે.
ત્યારબાદ છે પ્રશ્ન નંબર 17. 1, એ પર મૂકેલી કોઈ વસ્તુના સમતલ અરીસામાં જોવા મળતા પ્રતિબિંબનું સ્થાન શોધો. તેમાં બીજો સવાલ છે, શું બી પાસેથી પહેલી પ્રતિબિંબ જોઈ શકે છે? ત્રીજું, શું સી પાસેથી બીજો પ્રતિબિંબ જોઈ શકે છે? ચોથું, જ્યારે પહેલી બી પરથી સી પર જતી રહે છે ત્યારે એનું પ્રતિબિંબ કોની બાજુ ખસી જાય છે? તો આકૃતિ તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ તે આકૃતિને દોરવાની રહેશે. તો તેમાં પહેલો સવાલ છે, એ પર મૂકેલી કોઈ વસ્તુના સમતલ અરીસામાં જોવા મળતા પ્રતિબિંબનું સ્થાન શોધો. તો જવાબમાં આવશે, આકૃતિમાં એ પર મૂકેલી વસ્તુનું સમતલ અરીસામાં પ્રતિબિંબ એ બતાવ્યું છે. બીજું છે, શું બી પાસેથી પહેલી પ્રતિબિંબ જોઈ શકે છે? તો જવાબમાં આવશે હા. ત્રીજું છે, શું સી પાસેથી બીજો પ્રતિબિંબ જોઈ શકે છે? તો જવાબમાં આવશે હા. ચોથો સવાલ છે, જ્યારે પહેલી બી પરથી સી પર જતી રહે છે ત્યારે એનું પ્રતિબિંબ કોની બાજુ ખસી જાય છે? તો જવાબમાં આવશે, એના પ્રતિબિંબ એના સ્થાનમાં કોઈ ફેરફાર થશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સોલ્યુશન જોયું, સાંભળ્યું, સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.